એવો મેં બધીને આ વધે ગયું વિજ્ઞાની એ ખબર પડે.
હા
તબેલો હોય ને તબેલો ટૂંકમાં ઈણી હે ને મશીનનું પોહાય.
વાવ્યા જેવો તો છે નતો વાંધો, પણ થોડોક ઓછો ગણાય.
હા,
વરહે જાય તો સારું.
24 કટ્ટા ભરાઈ ગયા, 50 મણ 50 મણ.
હાલો રામબા.
હાલો હાલો, બારોબાઈ કાઢો, તાલપત્રી નાખી દઈએ ફૂલ રે ને.
એ પૂડાનો સ્વાદ કંઈક અલગ જ હોય.
ઝીણકો મારી ને તો હારે હાલે ખોલ ને.
ને આ થોડુંક હે ને ડખા ડુખી હાલ હે, ફિટ કરી હે ત્યાં સુધી.
પાણી પીવું રમ?
આવવા દો તાકાત વાળો. ના ના, પાણી તો પીધું.
સીતારામ બધાયની. 7:30 વાગે ગયા ને હું આવી હતી સૈકલાઓને ને કબૂતરાને સાઈણ નાખવા. હમણાં તો હે ને આવતા જ ન, પણ આ મેં વરી હો ને તે ભૂખા થાય બિસાડા. તે આગળ હે ને હેઠા ઉતરાતા તે હું કાં સૈણ નાખી આવે. જો આ ઘઉંની ચોખા નાખ્યા થોડાક, ને કબૂતર હે ને આ વાયુને કાંઠે વધારે હોય તે નાય થોડાક નાખ્યા. ને આગળ હે ને શેકલા મલક ના આવ્યા હતા. ને વરસાદ પાણીની વાત કરીએ ને તો કાલે ઠાવકો એવો તો ન કહેવાય, પણ જીવો તીવો ટૂંકમાં મુહૂર્ત કર્યું ને વાહ, અમારો ધોરીડો છૂટે ગો. એવો બધો ભૂખો થયો હે. બસ કાંઈ નથી જાવ. હાલો આમ ફરી જાઓ. હાલ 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 હાલ. ને આ તા કાલું હાંજના ઢારીએ ઉતરતી બાપો સવારમાં વેલા હે ને લે આવ્યા 100 વાગ્યામાં. ને નીણ ખવડાવી દીધી, ખારીયું ને માંડવીયું નાખ્યા હતા. પેલા હાલની પણ આરહુડો ગજબ છે હો તું તો હાવ. ગોપી મસ્ત ખારિયા નીણ ખાઈ લીધી, એણી પિલોરીથી સોડે ને આ ગમાણી નીણ નાખી હતી, જો સાફ કરે ગઈ. ને ઓલા ત્રણની છે, ત્રણની માવ દીકરી ઢારિયા એણી ના નીણ નાખી દીધી. ને 17, 18 ને 19 તારીખ સુધીનું કે એક બે દીમાં ધરવાણ મેં થઈ જાય, ઉપર માંડવી વવાઈ જાય. વાવણી જેવો જો કે બધી મેં થઈ ગયો. અમારે જ આ સાઈડને થયો ને ઘણા બધાની કોમેન્ટ આવે કે અમારે વાવણી જેવો વરસાદ થઈ ગયો. તો હા, ઘણી જગ્યાએ થઈ ગયો, પણ અમારે આ બાજુ હજે બાકી છે. પણ એવું ટૂંકમાં આદરણ કર્યું હતું, હવે એક બે દીમાં થઈ જાય, વાંધો નહીં આવે. ને બાકી કાયમીનું રૂટિનનું કામમાં વાહિંદા થઈ ગયા, બધાયને નીણું નખાઈ ગયું. ને હવે મારે હે ને જાઉં સાયર વાઢવા. વાઢિયું કાલુનું પડ્યું ને સાયરાય થોડીક પડી, હું કહું થોડીક હે ને વાઢેલા બપોર પછી મેં આવે તો ઉપાડીને હોય તો નાખવા થાય. તે સાયરની કામ પોઝિશન હોય જોઈએ, લગભગ ખૂતાતું તો નહીં હોય, ખડ નહીં વઢાય સાયરમાંથી નીકળી સાયર જ વાઢવી જાય, કારણ કે ખડ હે ને ઢોરે ગોય હે, એટલે સાયરના હાઠા હાઠા વાઢવાના રીહે.
ને આ હે ને અમારે ઢોરને ખીલે જ બધે પાણી ભરાય. આ બે ધોરીડાના ખીલા ભરાઈ જાય, વાંય ભરાઈ જાય, પછી વાં ગોપીનો ને ટીનુનો ખીલોય ભરાઈ જાય ને ઉણી કોરા એમ્બલેટ ભગરનો ખીલોય ભરાઈ જાય. કારણ કે બાંધતા હોય ને એટલે ખાડા પડે જાય ને જગ્યા હેઠાણ થઈ જાય ને એટલે પછી ખાડા ભર્યા ને ભર્યા રહે. એવા પાણીના નિકાસ માટે છે ને એ જરાક ઘડી કોદારી લઈને નેરી જેવું કરી નાખીએ ને તો થઈ જાય. નેરી જેવું એટલે ઠાવકું કરવું પડે, કારણ કે આ હાવ ખાડસ છે બે કોરા ને ઊણી કોરા ને આ કોરા ઊંસાણીયા છે. એટલે આ તા હે ને બે દી મેં બંધ થાય ને તો ફરકું થાય આ. બાકી ધોરીડાવને હે ને આગળ પાછી સાયરકા વાઢિયું ખવડાવે ને હે ને મકાનને પસવાડે બાંધે દીધું ને ઓલા બધાયની આ ધ્રાબામાં બાંધી દીધું લાઈનમાં. ને જો એટલે અમારી રૂપારી સડી ગમાણી ધારિયામાં તો રમ થઈને બોલાવી દીધી હતી. વાઘડી છે ને એક લીલાડા નીણ ખવડાવે ને વેલેરા બારોબાર કાઢાની તો ઢારિયું ફરકું રહે તો હાંજી પાછા બાંધવા થાય. બાકી આટા છે ને 2-3 દી આહા રાખ્યા જેવી જ નથી. એમાંય મેં કન્ટિન્યુ ચાલુ રહી તો ભર્યું ને ભર્યું જ રહ્યા. જો ભગરનો ખીલો ભર્યો એટલામાં ધ્રાબો હે તે ખબર નથી પડતી, નકર અટાણે ચોમાસામાં હે ને ram થાય ને એમાંય ભીહું તો પૂરું. હજે ગાયું ને બધું વાંધો ન આવે. ભીહુંની ચોમાસામાં હાંસવ્યું ને કંટાળાજનક થાય, વેસવાનું મન થઈ જાય. અમારે તો ઝાઝાને તે વાંધો ન આવે, પણ 6, 7, 8 ભીહું હોય ને એને ચોમાસામાં હાંસવવા બહુ અઘરા થઈ જાય. બાંધવાને હરખાઈ સગવડ હોય તો વાંધો ન આવે, નકર ભીહું છે ને હાવ બિસાડી પોતે ખૂતમાં પડ્યું રહે ને આપણી ખૂતમાં પાડે પછી દોવા જવા નીણું કરી ગયું ને. હા, એક કોમેન્ટ આવે કાં હું સોરી નામ તા ભૂલે ગઈ, પણ આપણી આ જે ઢોરનો ઓલો સારો કાપવાનું મશીન આવે ને, મશીન કે હુડો કા એ કંઈક કહેતા હતા એક, હા એ મશીન આવે એ તો ખબર હે, ઓલો ભાવ ભૂકો કરી નાખે મશીનમાં નાખીએ ને એટલે, ને એક હુડોય આવે. એવી બે એક હોય કે અલગ અલગ હોય એ મને ખબર નથી. એ કોમેન્ટ આવતી હોય કે એ તમે હે ને લે લવ તો ઢોરની કે ખાવાની કે મજા આવે ને સારાનો કે બગાડ ન થાય. તો એ લેવાનું કારણ કામ કે હામટા ઢોર હોય ને હામટ્યું ભીહું હોય ને તો એ હે ને લેવું પોહાય. હવે અમારે તો કેટલાક ઢોરની કામ વાત ને એટલી બધી નીણનો બગાડ અમે હે ને કરવા દેતા નથી ને કરતાય ને અટાણે તબેલો હોય ને તબેલો ટૂંકમાં એણી હે ને મશીનનું પોહાય. એ ટાણે ટાણે કાપવા નાખવાની અમારે ન મેળ આવે. ને અમારે જો અહીંયા પીસ્યું લઈને રખડે છે ટાણમાં, માં જો વાંક ઓગરો કરે વંડી માથે બેહેન.
ને બાપા એ ધોહેરિયું કાઢ્યું હે. વાવણી જેવો વરસાદ થઈ જાય તો સીધું જોડવાનું રહી, તૈયારીઓ હાલે છે વાવણી જેવો. એ આ જ્યાં જોતા તા વા ખોદે ખોદે ને ખેતરમાં આગળ તો વાવે દેવી તે બિયારણ કાં આવ્યું તે વાવ્યો. તો ખુશીના સમાચાર આવ્યા, અમારે વાવણી જેવો મેં થઈ ગયો. આગળ બાપોને હે ને આ પરબતભાઈની જોતા હતા કે ગોડે ને ટૂંકમાં કે ધરો ભીંજાણો કે નહીં, તો એ નાના ઠાવકો એવો પડે ગો. ટૂંકમાં વાવવી હોય તો કંઈ નડે ન, વાવે દેવાય.
ram ram Sitaram બધાને. આ કોરા હું ને મેં જોતો હતો, જો શરૂઆત થઈ ગઈ પાછી અટાણે ઝરમર ઝરમર ચાલુ થયો. બાપો માંડવી વાવવાની વાતો કરે, હું આવવા તો દ્યો પેલા. વાવણી જેવો થઈ ગયો ને મેં.
હા, વરસાદ વાવ્યા જેવો તો છે, નથી વાંધો, પણ થોડોક ઓછો ગણાય.
હા
વરહે જાય તો સારું, એ છે પડે જાય ને તોય ઘણું, નકર ઉગવા વાંધો નહીં આવે.
હો હો વરહે જ જાહે ને કામ. એક દી જ આવ્યો મેં, ઈ હાલે કઈ એક તા વરી હી આવે ને એક દી જ રોકાય, ઈ થોડું હાલે કઈ માં.
બહુ લેતા વધે છે ને બાકી છે ને મેં મરણની કોઈને ખબર પડે ભાઈ.
તો હજે તો બધી બાકી છે, તો કોઈને ખબર ન પડે.
હમ જોતા ખરી.
એટલી તો ખબર પડે કે કેટલોક આવે હો માં, એ ખબર પડે, પેલા ન પડતી, ન પડે.
હા બસ એવો મેં બધીને આ વધે ગયું વિજ્ઞાની તે ખબર પડે.
હા તો એ તો એની ખબર ન પડવાય તો ન પડે હો.
હે મોર આ કાંઈ મોબાઈલમાં નહોતું કઈ મેં ના હમાતા.
હા
અહીંયા વાદળ સાંભળો એ તો જો આગમ કોબરો નીકળ્યો, આગમ નીકળ્યો.
હા હા
કાં કે કે ભૂજનો આવી હે, કાં કે કે અવરનો આવી હે.
હા
વેતા વાદળા છોડે તો તાર મોબાઈલમાં દે દે.
તો પછી બધાયના મોબાઈલમાં આવે કાંઈ આવતા
હા તારે દીવું. હા વિજ્ઞાન એ હું તો સાય હું કાં મેં અંધારે લાઈટ વહી જાય તો સાય નહીં થાય ભાઈ.
તો કાં હાલે તમારે? હવ હવ ની ઉપાધિ હે.
હા મને તો સાય નહીં ઉપાડે.
મારા બાપાને વાવવાની ઉતામળ કે જટ વાવે દે, મને ઉઠાડ્યો.
હા.
તો હા કઈ કહે ને હું સાઈડ લેતો આવે nathi વાટી વાટી વાટવાનું હે નહીં, કાલુનું હે ને પડ્યું. કાલે હે ને ઘણું બધું વાટે લીધું હતું, એટલે આજ હે ને વાટવાનું નહીં. બાપો હે ને લગભગ 6 વાગ્યામાં બળતું લઈ ગયા છે. અટાણે મેં હબાવ નહીં નાખી દીધી.
તપ તપ ચાલુ થયું હતું.
હા ઘણી જો ને પવન પકડાણો, 11 વાગવા દે ને.
ફેરાવે નાઈ છે કઈ માર નહીં
અરે હીરા આવે એ નહીં આવે તું જો, આજ હીરા હોય, આજ હીરા હોય નહીં જાય.
ફેરાવ્યા વગર નો
હા શું તો આજ છે, કાલે તો કાંઈ ના.
નાસ્તો કરે ને આવી છે તો વાંધો નહીં આવે, સાંજ સુધી ટકી.
નકર વળી પાછું બપોરે ભૂખ લાગે તો હોય તો
અરે એની ભૂખ ન લાગે, એ તો એની જ ન દાની જ ન હોય તો ભૂખ લાગે.
વરહવાની કઈ.
હા, બાકી તો એ ખબર છે, દી જોવે નકર રાત જોવે. ને અમે આવ્યા માંડવીનું બી લેવા. આવ્યા હતા, ઘણી વાર લાગી ગઈ, પણ કાં હોય કે વારા ને આવે અટાણે હે ને બધા ઉપર ઉપરી પડે. અમારો માંડ વારો આવ્યો. અંદર હે ને બહાટી બોલે કે સંભળાઈ નથી, એટલે હું જરાક બારોબાર આવે ને તમને જાણ કરતા. ને વરસાદ બપોર પછી તો આવવાનો હે એવું લાગે. જોઈએ મેળ આવે તો આજ વવાય, નકર પછી કાલે હવાય નહીં વાવી દે હું માંડવી. ને આપણે રિક્ષામાં નખાવાનું ચાલુ થઈ ગયું છે. અમારી ત્રણ જણાની છે, નાથાની, પરબતની ને અમારી. ને આ જો રિક્ષામાં ભરાય કટા. હાલો રેડી, 24 કટા ભરાઈ ગયા, 50 મણ 50 મણ.
હાલો રામબા.
હાલો હાલો બારોબાર કાઢો, તાલપત્રી નાખી દઈએ. અરે નાડાનો મેળ કરે, નાડો જડે જાય બાંધવો નહીં જઈએ. ફૂલ રે ને ઉલાડતો ને જ બહુ.
4:15 વાગે ગયા સટાણે ને આ માણા હવારનો ફરાર થઈ ગયો તો તે ટટાણે આવ્યો.
અમારે ના કામ હે કે આ ધડબડાટી બોલતી હતી ઘણા બધા, થોડુંક કામ હે કે સ્ટોક નહોતો જાજો અને પાછો ખરાક ઘણા ઉતાર, એટલે એમાં વાર લાગી ગઈ કલાક દોઢ કલાકની. પછી ટપટપી એક કોરા પોરો નહોતું લેતું, વાવવાનું પરિયાણ હતું અટાણે, પણ પાછો રેડો આવે ગયો ને આજે અટાણે ફાઈન ફાઈન ચાલુ હે.
ઝીણા ઝીણા સાટા આવે.
પણ એવી નક્કી થઈ ગયું લગભગ કે બપોર પછી આવી છે, કદાચ કાલે પણ આવે તો આજથી બપોર પછી આવ્યું એના, એટલે કાલે સવારે વહેલું વહેલું નહીં હાલે, જો કે મોડું મોડું હાલી જાય.
એટલે કાલે સવારમાં.
સવારે વહેલું પાછું કાં હે કે જગ્યા ઓલી થાય ને સવાર સાંજ, એટલે ન હાલે. અટાણે જોજે રેડો ઉતરો અહીંયા.
હા, એ ખરેવડું આવે ગો ઝીણું તેવું આવતો આવતો રે ગો પાછો.
ને વાગવામાં તો કેટલે 4:30 થઈ ગયા. થોડાક લુગડા ભીજાઈ ગયા, બદલાવ નાખીએ, ચા પાણી પીએ, પછી વાવેતરનું કરીએ કાલે સવારે.
હા,
ને ફાઇનલી ફાઇનલી જો ભાઈ હારી હાલે ફાઇનલી.
ને ફાઇનલી ફાઇનલી
હા ઠીક.
ફાઇનલી આપણી માંડવીના કટા મૂક્યા. હા, માંડવીના બીના કટા મૂક્યા. હા, ઘરમાં બરાબર.
હા.
કાલે વાવવું એટલે કાંઈ ઊંચું નથી ચડાવ્યું. ને આણી બધાયને હે ને સાઈડની નીણ કરી ધોરેડાવની ઢારિયામાં બાંધીને સાઈડ નાખી, ખારિયું નાખ્યું, એ ખાઈ લઈને તો પછી આણી શિયાળીની ઢારિયામાં પૂરે ને પછી ખારિયું નાખી દે, સવાર સુધી ઉપાડીને.
સાફ કરવાની જરૂર છે, રસ્તો નહીં જાય, રહેવા દે.
હાલો, કાલોની વાવણી હાટું અટાણા હે ને તૈયારી હાલે છે. વાવણી એટલે વાવણી કાં વળણી ફિટ કરવાનું કામ હાલે છે.
ઓણી આગળ જો ઘાટી બારોબર.
આની આ કરવી કે ખેતરમાં લઈ જાવ?
હા, ખેતરમાં ફીટ કાં કાં ફીટ કરવાની?
હા, તો પાણી ડબલું ભરાઈ ગયું.
હાથીમાં જ ફીટ કરવાની હોય ને. એ કઈ આણું ને તો ઓળણીનું ભરાણું એ તો ભરાઈ ગયેલો જ હતું.
તો એવું. હા, હું તો એમાંથી કાઢ્યું.
ઓળણી તો કાઢી આવે.
હાલો, ઓયણીનો સામાન છે ને બધો પુગાડી દીધો, લોઢા, લાકડા, દાંડવાનું, ઓયણીને ને પારવા પારવા અમારે હે ને વાવેતર થવા માંડ્યા. જો આ બાજુના ખેતરમાં અટાણે ટ્રેક્ટરથી વાવેતર થાય ને મામા એ હે ને અટાણે પાયર જોડ્યો.
આ નટ છે ને બોલ બે એ વાળા પાછો નટ
જો હાલે એ ધોરેડા
એક ઓલા બેવડા હે બે.
આ બે આ ખોલના.
ને આ બાજુના ખેતરમાં અટાણે હાલે પાયર. ને મેનતા હે ને આમાં જ વાર લાગે ખોટી ઓયણી ફિટ કરવામાં, એટલે એનું કામ હે ને અટાણે લીધું કે સવારે હે ને સીધું પાયર જોડવાનું જ રહે. પછી કાલે આવડી મસ્ત બનાવી હું.
પછી હોનાની ધોહરીએ ધોરીડા જોડ્યા માણા રાજો.
હા,
વૈસી કાકો નો આવે ને આગળ તારે નાખે તો લે. આ નટ ને જ છોડતી
હું નાની વાધુહીરી ધોરીડા જોડે દીધા માણારાજ.
હવે બીજું ઘટી
ઉપર એક આ મહિલી છે.
ને પછી કાલે વાવણીના પૂડા બનાવવાના છે. આપણી વાવણી સ્પેશિયલ માલપૂડા બનાવવાના છે. આપણી જે આડે ધડ આડે ધડ નહીં, પણ જે આડે દી આપણી માલપૂડા બનાવતા હોય ને એમાં એટલી મીઠાઈ ન હોય.
આજે જ ખાવા હતા.
જે આપણી વાવણી ટાળે પૂડા બનાવે ને ખાતા હોય ને એમાં એટલી મીઠાઈ ન હોય. નકર બનાવવાવાળા એ નહીં હોય, એની બધો લોટ ને ગર ને બધું એ નહીં હોય. એ પૂડાનો સ્વાદ કંઈક અલગ જ હોય.
ઝીણકો મારી ને તો હારે હાલે ખોલ ને
ને આ થોડુંક હે ને ડખા ડુખી હાલે હે, ફિટ કરી હે ત્યાં સુધી.
હાલે એને હા પણ
આ બેવડો ખીલો હે તે આવે, એ બેવડો હે.
આવડે ગયું, આવે ગયું. હાલ લઈ
વિડીયો ચાલુ છે બાજતાની.
લાવો પકડા મૂકી દે આપણે. હા, ફેરવે નાખો.
દાંડવા ફિટ થાય.
ઉપર એ આ ખિસ્સા હે એની ના રે એને બસ એટલે સેલામ સેલો એટલે રી.
હા, તે હજે ભલે ને હેઠું કરી નાખો, હજે હેઠું કરી નાખો, વાંધો નહીં.
બસ બસ
હા, સુધી છે.
બસ એ રેડી.
હા
આપણે કામ કરે મારું ઉપાધિ ને નાખા દેવા.
હા, આપણે કામ 10 મિનિટ થઈ ને બાપુ. હા, હું
ઈસકા હવાર ના ઓલું કરતા હતા. અમારા ખેતરમાં કંઈક કામ કરતા હોય ને તો આખા ઘરને આવવું પડે. જો માં આવે.
હા તો મેં થયો માં બસ રેડી નથી
બાસકા દેવા જ આવે ઓયણે ઢાંકવા હાટો. બેહોર ઉપર ટાઢો પવન આવે.
એ આવે તા ખરી, પણ મીતા હું કા લાઈટ છે તે ખીચડી ઓરે.
5:30 થયા, અમારે ખીચડી ઓરાઈ.
હા, તે મીતા ખીચડી ઓરતી હતી હો.
સરસ રોટલા ન ઘડે નાખતો, હું કે છે ઘડે નાખી મેં આવી હતો.
ટોકર ન મરે, આખું ખોખડે હાથ રાખે ને ટાઈટ કરી દે ને હાલે ને. હા, આ પકડે ને હારી. હા, પકડવાનું કેટલું છે?
પછી ટાઈટ છે. આ તો ખાલી
બસ એ હા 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 ટાઈટ કરવાનું બાકી છે. લલિત પાણી છોડતો
હાવજ આવે હો. હાલો હવે ઢાંકી ધૂંબીને મૂકી દઈએ.
કોથળું જ તો ખરેખર આમાં સાપ ભલીને થઈ જાય મેં પડે ને
નહીં,
પાવડર હવારી સોઠી હતી.
આપણે હવાની
સવારે ભીંજાઈ ગયેલું હોય ને તો પાવડર સોંપી દઈએ ને તો પાવડર છોટે જાય આખા ઓલામાં.
એ હું મદદ કરવાનો.
તો ઉતાર નાખ ધીરે ધીરે. હાવ ન ઉતાર તો કઈ નહીં, બસ એટલે હા ભલે હા તો રોકાઈ જવાનું.
રેડી કમ્પ્લીટ ઢકાઈ ગઈ છે વ્યવસ્થિત રીતે. એમાં હે ને હવારી ઉપાધિ ડબલ પ્લાસ્ટિક નાખી દીધું, સાટા બાટા પડે નહીં. રેડી હવારી સીધી જોડવાનું જ રહે. અટાણે પાછું હે ને આકોર હરેડું દેખાય આવે એવું. બેહો નિરાંતે ગોઠવાય ને. ના ત્યાં અટાણે મેં કામ કર્યું
એ મીતા ખીચડી.
અટાણામાં જ હજે 5:30 વાગ્યા હો.
હાલો.
હવારી માખવાની કે
એ હું મેં ઓન થઈ ગઈ, લાઈટ વહી જાય તે ખીચડી તા સોળવેલા.
હું જાતો તો કાકાની વાડી આકોરા મેં દેખાય, એ મારી હિંમત નથી થતી કે હું ના પુગા કે ન પુગા. ના પુગે જા પછી મેં આવે તો વાંધો નહીં, પણ મોરથી આવી જાય ને તો લુગડા થઈ જાય મારા. જો દેખાય આકોરા, જો હાલે બાપો ના હે જરિયા, જો હાલે જાય બાપો હે. છોકરા ઘુમરા મારે, ઠેકડા મારે, એ વાંઈ જો આવે તો હાલે, ધોરીડા હાલે. ગારો ગારો હબાવ થઈ જાય, કઈ વાંધો નહીં.
ગારો વધારે હે ને. આમાં તો મોટું
એ સારું થયું. તમારે કામ હે કે આમ તો ધીરે ધીરે વવાઈ જાય ને.
કઈ ન
હાલો હાલો હાલો.
વાવણું કઈ વાંધો.
ખિસકાણા બિસાણા બાઈતા બાઈ ક્યાં. હાલો વૈસી કાકો ને અમારે મોર થઈ ગયા હો.
હા,
નવી ઓળણી લીધી, મોર થઈ ગયા આપણા બધાયને.
ઘેર પડ્યા વિના રહીએ.
હા, પાછા બધાને બરકે લીધા કે તમે કઈ હલતા
પછી કાકો બી એવા ઢોરે નાખે.
તો હું વેડા તા લેવો
નહીં. સવારે નવી ઓળણીનું મુહૂર્ત કર્યું ને પરબત ને અમે આજ સવારના ભેરા ને ભેરા છે,
નવી ઢોહરી
હા, બી ભરવા ગા રાણા વાવ.
બધું નવું. હા, પાછા આવે ને સીધું ટ્રાય કરી એમ, પણ હવે પછી કાલુમાં થઈ ગયું અમારું તા. ને રેડા હે ને આવે ને જાય, આવે ને જાય, હું થાય ગામ ઠારા નીકળે જાય તે સારું હે, આકોર નથી આવતા. બે બે રેડા ઠાવકા એ ગામમાં નીકળે ગા.
ધ્યાન રાખે હો. ગામમાં કોઈને કઈ કામ નથી.
હા, ના ના કા ઓછો હોય જરાક. મેં આપણી કાલે ઠાવકો આવે ગયો.
પાણી પીવું રમ.
આવવા દો તાકાત વાળો. ના ના, પાણી તો પીધું બસ.
અમે તો હવે મોજ છે કે તરત વાવી તરત ફીટ કરે તો કહેતી હતી કે અર્જુન બાપાને કીધો કાલે તો કે ના ના, કે વાવા એટલે વાવવી.
હા, ન કઈ હોય તો બે બરક્યું થઈ જાય તોય આવે.
હા.
વાગે ગયા 7:30 ને ઘણી ખરી હાંક્યું, પણ છેલ્લે છેલ્લે કામ હોય કે થોડું ખરેડું ઠાવકું આવે ગયું ને પછી છોડવા પડ્યા, નકર હજી એક કટો વાવવાની ગણતરી હતી, અડધી પોણી કલાકમાં તો હોવાઈ જાય. બાકી આસ્તા કામ બી લઈ આવ્યા, એ કામ આઈ કલાક થઈ ગયું ને આપણી ઓરણી ફીટ થઈ ગઈ ને કાકાને એટલું ખેતર વવાઈ ગયું. એ હું જ્યાં ઘેર વેલેરો ને આ વ્લોગની આપણે વિરામ આપી દઈએ. મળીશું કાલે નવા નવા ફ્રેશ વ્લોગમાં વાવણી સાથે, એવી આશા રાખજો બધા. હાલો તો મળીશું નવા વ્લોગમાં, બધાને આવજો.